जागते रहो, जागते रहो, मेरे भरोसे मत रहो।
Hodal Official.
चीन डबाक डम डम, हम सबका मकसद एक ही है, चोर को पकड़ना।
जागते रहो, जागते रहो।
Hodal.
ચોર લોકો વળી હથિયારો પથ્થર મારે, હથિયારો બેલીને બને તો ના હે કે દોડીને જાય છે. આ ફરિયામાં આવે તો પેલા ફરિયામાં જતા રહે.
8 દિવસથી ચોરો આવે છે.
છેલ્લા 8 દિવસથી આજે તસ્કરોનો એવો તો ત્રાસ છે કે લોકોને હવે રાત્રિના ઉજાગર કરવાનો વારો આવ્યો છે. આખો દિવસ આજે યુવકો છે, વૃદ્ધો છે, એ કામ કરતા હોય છે અને રાત્રિના સમયે ચોકી ફેરો કરવાનો વારો આવ્યો છે આ લોકોને, કારણ કે હવે આજે તસ્કરો છે એ તસ્કરો હાથમાં પારિયા લઈ અને વિસ્તારોની અંદર આવે છે અને પથ્થરમારો કરે છે, એટલે લોકો ડરી પણ રહ્યા છે. આપ જોઈ શકો છો કે આ 108ની ગાડીમાં એક યુવક છે તેને લાવવામાં આવ્યો છે, કેમ કે આ જે તસ્કરો છે એ તસ્કરોએ તેને પર અચાનક હુમલો કર્યો હતો અને તેના હાથમાં ગંભીર ઈજા થતાં તેને અલી ખેરવાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર પર લાવાયો હતો. આજે લોકોની અંદર જે ડર છે તે ડર આ કારણના લઈને જ છે, કારણ કે ક્યારે આજે તસ્કરો કોઈ નિર્દોષ વ્યક્તિ પર હુમલો કરી દે. હાલ તો આજે યુવક છે સદનસીબે બચી જવા પામ્યો છે, પણ હુમલાના અન્ય બીજા નિર્દોષ લોકો ભોગ ના બને તેના માટે હવે લોકોએ સ્વૈચ્છિક પોતાના વિસ્તારોની અંદર અને પોતાના ગામોની અંદર ચોકી ભેરા કરી રહ્યા છે.
હા, એ પેશાબ કરવા નીકળ્યા એટલે મને જતે જતે.
ગેડિયા ગામ મારું છે, કમલેશભાઈ રસિકભાઈ રાઠવા. એમાં મેં 9:45 પેશાબ કરવા માટે બહાર નીકળ્યો. એમાં પેલા એક મેં પેશાબ કરતો, ચાર જણા હતા, એમાં એક જણ મને ડાયરેક્ટ ધારિયાનો ઝટકો માર્યો અને ત્રણ જણ ભાગ અને પેલો ઝટકો મારીને તે બી ભાગી ગયો છે. એવું જોવા અમે જોયું અને કોતાની નીચે કૂદી પડ્યો છે.
આજે ગામની અંદર કેટલાક સમયથી આ રીતનું ચાલી રહ્યું?
આ તો ગામમાં તો અમારે આજે 20થી 25 દિવસ આગળનું ચાલે છે બધું. અને 3 જગ્યાએ ગામમાં ચોરી બી થઈ છે. કાયમ આવું ચાલ્યા કરશે. રોજના ઉજાગરા, અમારે રાતે ઊંઘવાનું નહીં રહેતું. 4થી 5 વાગે અમે ઊંઘીએ છીએ.
દિવસે કામકાજ કરતા હશો?
આ દિવસે આખો દિવસ કામકાજ કરવાનું અને રાત્રે ઉજાગરા.
જ્યારે આવો બનાવ બને છે તો હવે તમે પોલીસને શું કહેવા માગશો? શું
પોલીસને અમે બીજું કશું કહેતા નહીં કે અમારે પેટ્રોલિંગમાં રાત્રે 2થી 3 ચક્કર મારી શકે એવું અમે પોલીસને જાણ કરીએ છીએ. બીજું વિનંતી કરતા નહીં.
ગામની અંદર હાલ તો હમણાં દહેશતનો માહોલ હશે, લોકો ડરી રહ્યા હશે.
હા હા, ગામમાં આવે છે પણ રોડ પર સરકે, ગામની અંદર નહીં પેટ્રોલિંગમાં આવતા.
એટલે ગામની અંદર પેટ્રોલિંગ થાય સારી રીતે
હા, સારી રીતે એ અમારી માંગ છે.
એ માંગ છે. આમ જે રીતે તમે હાથ વચ્ચે કરી દીધો
આ ઊંચો ઊંચો હાથ કરવા ગયો મેં, એમાં બચી ગયો તો નાળમાં ડાયરેક્ટ ઝટકો નાખતો તો મેં બેસી ગયો અને આ ઊંચો હાથ કર્યો એટલે ઊંચા હાથમાં ઝટકો વાગી ગયો છે અમારો.
તમે જ્યારે પેશાબ કરવા માટે બહાર નીકળ્યા એટલા હુમલો થયો કે ત્યાર પછી તમે કંઈ જોયું હતું એમની સાથે કંઈ બાતચીત થઈ?
ના, પેશાબ કરતો ન, પાછળથી ડાયરેક્ટ ઝટકો મેં નાખ્યો મને.
અચ્છા.
હા.
તમારી સાથે કંઈ એમની સાથે જીવાજીવ થઈ આમ પકડવામાં કે એવું કંઈ થયું?
ના, એ તો મેં ખાલી બેટરીને એક લાકડી હતી, મેં એમ પકડવા ગયો પણ હા પેલો ડાયરેક્ટ ઝટકો નાખી દીધો, કઈથી મારથી પકડાય.
ઓકે.
પછી લાકડી મારી છૂટી ગઈ ને બેટરી છૂટી ગઈ. આ અહીં ખૂન જ ચાલુ થઈ ગયું એટલે મેં આમ હાથ પકડી લીધો અને બૂમ કરી એટલે ગામ લોકો તૂટીને પડ્યા. એવું બન્યું.
ગેડિયા ગામના એવ્યા પેશાબ કરવા નીકળ્યા ને તો આમ એક ચોર આવીને ઝટકો મૂકીને નાહી ગયા. હાથોમાં મૂકી, વાંગડીઓમાં બેસી ગયા ને એટલે વાંગડીમાં જ વાગી ગયું. એટલે પછી બૂમ પાડી એટલે અમે અમુને આવતે આવતે મૂકીને નાહી ગયા એમ ભીત કરૈયાની બાજુમાં જ. પછી બધા લોકો આવી ગયા પણ નાહી છૂટા, આમ શેરી ઉતરી પડ્યા.
કેટલા લોકો હતા એવું કંઈ?
એક જ જણ હતો, દાંતેડી લીધેલા, મારીને નાહી ગયા. સામેવાળા એક જ જણ જોયો. પછી એવી આ બૂમ પાડી એટલે બધું આખું ગામ લોકો તૂટીને પડ્યું. બધે તપાસ કરવામાં પણ નહીં જોયા પછી.
ગામમાં દહેશત હશે, ગામના લોકોને ડર લાગતો હશે.
હા, પણ નહીં, બધા આવેલા પણ મહિલા બધે જોયા પણ નહીં મહિલા.
પોલીસ આવી?
પોલીસ આવેલી, રસ્તામાં મળેલી. અમે 108માં આવ્યા ને તો રસ્તામાં મળેલી.
હાલ તમે 108માં હોસ્પિટલ પહોંચ્યા?
હા, હોસ્પિટલ આવ્યા.
શું નામ તમારું?
દમયંતીબેન કમલેશભાઈ રાઠોડ.